જંબુસરના દોડવીરને બેંગ્લોર દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને અનુલક્ષી Run to Rejuvenate R to R નામની સંસ્થા કે જે બેંગ્લોરમાં આવેલી છે, આ સંસ્થા જુદી જુદી થીમ પર ઇવેન્ટનું વર્ચ્યુઅલ આયોજન કરે છે. હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે અંતર્ગત ઓપરેશન સિંદૂરની થીમ પર આખા ભારત દેશમાં વોકિંગ, રનિંગ અને સાયકલિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં ભારત દેશના રમતવીરોએ ઝંપલાવ્યું હતું. આ ઇવેન્ટમાં ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાના જંબુસર નગરના જાણીતા દોડવીર હસમુખભાઈ જીવરાજભાઈ જંબુસરિયા, ઉંમર વર્ષ સડસઠનાઓએ પણ ભાગ લીધો હતો અને તેઓને પંદર કિલોમીટર દોડનું ખૂબ જ સુંદર સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું.